ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે CCE 2024ની જે ભરતી આવેલી છે એમાં જે વેકેન્સીનો વધારો થયેલો છે તેના વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની અપડેટ તમને આ માધ્યમ દ્વારા મળી રહેશે, માટે ના જોડાણા હો તો જોડાઈ જજો. મિત્રો, અપડેટ માત્ર એ જ છે કે એની છેલ્લી તારીખ છે તો તમને બધાને ખબર જ છે 31/1, પણ જે જુનિયર ક્લાર્કની જગ્યા હતી, બરાબર છે, એમાં વધારો કરવામાં આવ્યો છે. એટલે કે ટોટલ વેકેન્સી સાથે હવે જે જગ્યા છે એ 898 સાથે વધારા સાથે 2916 વેકેન્સી થશે. તો ખાસ યાદ રાખજો, જે સારી બાબત કહેવાય. આ છેલ્લી તારીખ છે. જે પણ લોકો ગ્રેજ્યુએટ છે, જે યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવે છે, તેમણે ફોર્મ ના ભર્યું તો ભરી દેજો. Thank you મિત્રો, આભાર.